તો તમે તાંદળજાની ભાજી તો ખાધી જ હશે, પણ આજે હું તમારી સાથે શેર કરીશ કલીની ભાજીની રેસીપી, જેને ડુંગરની ભાજી, ટુબડીની ભાજી અથવા તો જંગલી ઘાસ પણ કહેવાય છે. આ ભાજી ફક્ત ચોમાસામાં જ આવે છે અને તેમાં પ્રોટીન, વિટામિન અને મિનરલ્સ ભરપૂર પ્રમાણમાં હોય છે. તો આજે કલીની ભાજી બનાવવાની રીત અને કટ કરવાની ટિપ્સ અને ટ્રિક્સ સાથે કલીની ભાજીને એવી રીતના બનાવશું જેને ભાજીનું શાક ન ભાવતું હોય તે પણ આંગળા ચાટતા રહી જશે. તો બાળકોથી લઈ મોટાને ભાવે એવી કલીની ભાજી બનાવવાનું ચાલુ કરીએ. નવી રેસીપી શીખવા માટે YD moms ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકન જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આજે આપણે ફક્ત ચોમાસામાં મળે તેવી કલીની ભાજી બનાવશું, જેને ડુંગરની ભાજી, ટુબડીની ભાજી અથવા તો જંગલી ઘાસ પણ કહેવાય છે. જુદા જુદા ગામમાં આ ભાજીને જુદા જુદા નામે ઓળખતા હોય છે. તો તમે આ ભાજીને કયા નામેથી ઓળખો છો અને તમે આ ભાજીને બનાવીને ટ્રાય કરી છે? એક કમેન્ટ કરી અમને જરૂરથી જણાવજો. અને હા, આ ભાજીમાં પ્રોટીન, વિટામિન અને મિનરલ ભરપૂર પ્રમાણમાં હોય છે. તો કલીની ભાજી બનાવવા માટે 6 પણી અથવા તો 6 બંધ કલીની ભાજી લીધી છે. તેને આપણે અમારા દાદી બનાવતા તે જ રીતે બનાવશું અને એવું જ ટેસ્ટી તૈયાર કરીશું. તો હવે શાક માટે ભાજીને વીણવા આપણે ભાજીના પાનને આ રીતે છૂટા કરી લેશું અને વચ્ચે રહેલા ડાળીવાળા ભાગને કાઢી લેશું. તો હવે એ જ રીતે બીજા પાનને પણ વીણીને તૈયાર કરી લઈએ. તો અમે અહીંયા આ જ રીતે બધા જ પાનને વીણીને અલગ કરી લીધા છે. તો હવે આ જ રીતે બધા જ પાનને ભેગા કરી તેના પાછળના પૂંછડાના ભાગને છરીની મદદથી કાપી લેશું અને ભાજીને ઝીણી કટ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ ભાજીને અમે આ રીતના ઝીણી કટ કરી લીધી છે. તો શાક બનાવતી પહેલાં આપણે ભાજીને 3થી 4 વાર ચોખ્ખા પાણીએ ધોવાની છે. તો ભાજીમાં આ રીતના ઉપરથી પહેલી વાર પાણી એડ કરી ભાજીને બંને હાથની મદદથી આ રીતના ધોઈ લેશું. આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ભાજીમાં ખૂબ જ માટી રહેલી હોય છે, જેથી કરીને ભાજીને 3થી 4 વાર ચોખ્ખા પાણીએ ધોવી ખૂબ જ જરૂરી છે. અથવા તો જ્યાં સુધી પાણી ચોખ્ખું ન થાય ત્યાં સુધી ભાજીને આપણે ધોશું. અને ધોયેલી ભાજીના પાણીને તમે બતાવું તો નીચે તમે જોઈ શકો છો માટીનો ભાગ રહેલો છે. તો સેમ પ્રોસેસથી આપણે બીજા પાણીથી પણ ભાજી ધોઈ લીધી છે. તો હવે ભાજીને બીજા પાત્ર પર એડ કરી બીજી વખત પાણીથી ધોઈ લેશું. અહીંયા તમે ભાજીને 1થી 2 કલાક માટે પલાળી દેશો તો તમારે ભાજીને ધોવાની જરૂર નહીં પડે. અહીંયા અમે ભાજીને ચોથા પાણીમાં એડ કરી દીધી છે અને તમને પાણી બતાવું તો તેમાં બિલકુલ માટીનો ભાગ નથી રહેતો, તમે જોઈ શકો. તો હવે બધી જ ભાજીને જારામાં એડ કરી લેશું, જેથી ભાજીમાં બચેલું પાણી પણ નીકળી જાય. તો અહીંયા અમે બધી જ ભાજીને જારામાં એડ કરી દીધી છે. તો થોડી વાર માટે તેનામાંથી પાણી નીતરવા દેશું. તો અહીંયા ભાજીમાંથી બધું જ પાણી નીકળી ગયું છે. તો હવે તેને બાફવાની છે. તેના માટે અમે અહીંયા કુકર લીધું છે અને કુકરમાં બધી જ ભાજીને આપણે એડ કરી દઈશું.
તો હવે તેમાં એક મોટો ગ્લાસ પાણી એડ કરી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને સારી રીતના મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરીને 4 વિસલ વગાડી લેશું. તો 4 વિસલ પછી કુકરને ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કલીની ભાજી સારી રીતના બફાઈ ગઈ છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે ભાજીમાં રહેલા પાણીને નિતારવા બધી જ કલીની ભાજીને ચારામાં એડ કરી ચમચાની મદદથી ભાજીને દબાવીને પાણી નિતારી લેશું અને ભાજીને થોડી વાર માટે ઠરવા દેશું. તો અહીંયા કલીની ભાજી સારી રીતના ઠરી ગઈ છે. તો હવે થોડી ભાજી હાથમાં લઈ બંને હાથની વચ્ચે ભાજીને રાખી બંને હાથની મદદથી આ રીતે ભાજીને દબાવશું અને તેમાં રહેલું બચેલું પાણી પણ આપણે ભાજીમાંથી કાઢી લેવાનું છે. જો કલીની ભાજીમાં જરા પણ પાણીનો ભાગ હશે તો ભાજીને કૂક થતા થોડી વાર લાગશે અને સાથે ભાજી ટેસ્ટી પણ નહીં બને. તો અહીંયા ભાજીમાંથી બધું જ પાણી કાઢી લીધું છે અને તમે જોઈ શકો છો ભાજીમાંથી કેટલા પ્રમાણમાં પાણી નીકળ્યું છે. તો આ જ રીતે ભાજીમાંથી પાણી નિતારીને રેડી કરી લેશું. તો અમે અહીંયા બધી જ કલીની ભાજીમાંથી પાણીને નિતારી લીધું છે. તો હવે ભાજીને વઘારવા પેનમાં 4 પાવડા એટલે કે 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. આપણું તેલ ગરમ થાય એટલે તેમાં 5 ચમચી રાઈ જીરું એડ કરશું અને રાઈ જીરું ફૂટી જાય એટલે 5 ચમચી હિંગ એડ કરી સાથે 4 નંગ લસણની પેસ્ટને એડ કરી મિક્સ કરી લેશું. પછી તેમાં 2 નંગ ચોપ કરેલા ટમેટા એડ કરશું. બધી જ વસ્તુને તેલમાં સારી રીતના સાતળી લેશું. તો લગભગ 2 થી 3 મિનિટ જેવું થયું છે. લસણ અને ટમેટા તેલમાં સારી રીતના સતરાઈ ગયા છે. તો હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ધાણા જીરા પાવડર એડ કરી મસાલાને તેલમાં સારી રીતના મિક્સ કરી લઈએ અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. તો લગભગ 2 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો ટમેટા એકદમ સારી રીતના કૂક થઈને સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સમયે 1 ચમચી લસણની ચટણી એડ કરી મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો મિક્સ કરતાની સાથે અહીંયા ગ્રેવી જેવું તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલી ગ્રેવીમાં કલીની ભાજીને આપણે એડ કરી દઈશું. તો અહીંયા કલીની ભાજી બધી જ એડ કરી દીધી છે. હવે તેને વઘાર સાથે સારી રીતના મિક્સ કરી લઈએ. તો અહીંયા સારી રીતના મિક્સ કરી લીધું છે. તો હવે અડધી ચમચી ખાંડ અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી મિક્સ કરી લઈશું. તો ખાંડ નાખવી એ ટોટલી ઓપ્શનલ છે, પણ કલીની ભાજીમાં થોડી ટમેટાની ખટાશ અને થોડી ખાંડ એડ કરવાથી ભાજીનો સ્વાદ એકદમ ચટપટો અને ટેસ્ટી આવે છે. તો હવે આવે છે એક રેસીપીમાં ટ્વિસ્ટ, એ છે ભાજી પર ઉપરથી 3 ચમચી ગરમ કરેલું તેલ એડ કરશું. ઉપરથી તેલ એડ કરવું તદ્દન ઓપ્શનલ છે. કલીની ભાજી અમારા બાની જૂની રીતે બનાવીએ છીએ એટલા માટે ઉપરથી તેલ એડ કર્યું છે. હવે ભાજીને 5 મિનિટ માટે કૂક થવા દેશું. તો અહીંયા 5 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કલીની ભાજીની સાઈડમાંથી તેલ છૂટું પડી રહ્યું છે, મીન્સ તે સારી રીતના કૂક થઈ ગયું છે. તો રોટલા રોટલી સાથે ખાવાની મજા આવે એવું એકદમ ટેસ્ટી કલીની ભાજી તૈયાર થઈ ગઈ છે. જો તમે એકવાર આ રીતે કલીની ભાજી બનાવશો તો ઘરમાં બધાને ભાવશે.
તો બપોરે કે સાંજે રોટલા રોટલી સાથે ખાવાની મજા આવે તેવી એકદમ ટેસ્ટી કલીની ભાજી કે પછી ડુંગરની ભાજીની રેસીપી ગમી હોય તો અમારા આ વિડીયોમાં એક લાઈક અને કમેન્ટ કરી આ રેસીપીને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવી એક નવી જ રેસીપી સાથે.